આ એ તમે બેઠા હું હો આ જો ને.
અરે વાહ, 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 વાહ.
કયો માલ? એ ગમે ઈ માલ લે, તમે પીઓ ને ખાલી. ચાખો, તમે ચાખો.
મોટા, લોન ઉપર ફોન લીધો મેં, 0% ડાઉન પેમેન્ટ. એમાંય મને પૈસા પાછા જડ્યા. ઓલું કેશબેક કહેવાય કામ, એ જડ્યું પાછું.
મને તો લકી ડ્રોમાં આખે આખો ફોન જડ્યો.
મેં ફોન લીધો ને એમાં ઇલેક્ટ્રિક બાઇક અને હોનાનો સિક્કો મળ્યો, એનો મેં ચેન કરાવી લીધો.
મેં ફોન લીધો ને મેં વરસની જગ્યાએ 2.5 વર્ષની વોરંટી આવી.
ચડી ગયું લાગે બધાને. પણ તમારો ડોહ ક્યાંથી ચડે? થમ્સઅપ સોડા હે. પણ આ લોકો જેટલી વસ્તુ બોલે ને એ બધી વસ્તુ સાચી પડવાની છે. એ બધું મળી રહેવાનું છે એક જ જગ્યા ઉપર, એટલે કે ગાયત્રી મોબાઈલ વર્લ્ડ ખંભાળિયામાં. ખાલી 4 જ દી બાકી રહ્યા છે. ઓફર નહીં પણ ઓફરોના ઢગલા છે, ખાલી તમે ગણજો. વિવોના સિલેક્ટેડ મોબાઈલ પર મળી છે 12 મહિના નહીં પણ 30 મહિનાની વોરંટી. મોબાઈલ પર લોન કરી હોય તો લાખ રૂપિયાની ઇનામ તો મળી છે, ભેગા ભેગ કેશબેક મળી રહેવાનું છે. પેમેન્ટમાં યુપીઆઈ કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કર્યો ને તો 10% કેશબેક મળી રહેવાનો છે. નવરાત્રીના ડ્રોમાં બધા વિનરોને નવ નવ ગિફ્ટ મળી રહેવાના છે. મોબાઈલ જીતવો છે તો લકી ડ્રો ચાલુ છે, જેમાં તમે જીતી શક્યો મોબાઈલ. ઓફરોની બાકાજી એટલે ગાયત્રી મોબાઈલ વર્લ્ડ. અને આ છેલ્લે તમને ઢગલાબંધ શ્યોર ગિફ્ટ મળી રહેવાના છે. ભલા માણા, ખાલી 4 દી જ બાકી રહ્યા છે, ફટાફટ પૂકી જાજો આજુ ખેરે ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાં.